સુરત પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ નાર્કોટિક્સના ગુનામાં છેલ્લા પાંચ વર્ષથી ફરાર આરોપીની સુરત એસઓજીએ ઝડપી પાડ્યો સુરત પોલીસ કમિશનર દ્વારા યુવા પેઢીને બરબાદ થતી અટકાવવા શેરબંધો એસઓજી પોલીસ આવા આરોપીઓને ઝડપી પાડવા હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સના ચોક્કસ બાતમીદારોની મદદ લઈને વર્કઆઉટ કરી રહી હતી તે દરમિયાન એસઓજી પોલીસને બાતમી મળી હતી કે સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગાંજાના જથ્થામાં ગુના ફરાર આરોપી મનોજ ઉર્ફે બાયા વિનાયક મહાના કોસાવાસ ખાતે રહે છે જેના આધારે એસઓજી પોલીસ દ્વારા આરોપીની ઝડપી પાડીને નાર્કોટિક્સના ના ગુનામાં રેલવે પોલીસ પરિત તજવીજ હાથ ધરી છે